જય જવાન જય કિસાન. દુઃખની બાબત સાથે જણાવવું જણાવવાનું કે આપણા સમાજના આગેવાન અને ખેડૂત નેતા શ્રી રમેશભાઈ મેર છેલ્લા ઘણા દિવસોથી, એટલે કે બાવન દિવસથી ભાવનગર ને રાજકોટની સબ જેલમાં છે. એ પોતાના સમાજનો અને ખેડૂતોનો અવાજ બની અને ખેડૂતોને ન્યાય અપાવતા હતા, ત્યારે પોતે એક સરકારી નોકરી કરે છે અને પોતે સામાન્ય કુટુંબમાંથી આવે છે. ત્યારે રમેશ મેર ખેડૂતોનો અવાજ બનતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીને ના ગમ્યું અને એમનું નામ પણ આ કરદા કાંડમાં મિત્રો નાખીને રાજકોટની સબ જેલમાં પૂર્યા છે. ત્યારે આ તકે એમના પરિવારને ગર્વ સાથે આપણે આપણે હર્ષની લાગણી સાથે કહેતા આનંદ અનુભવીએ છીએ કે તેમના માતા પિતાને આજે રમેશભાઈની ગેરહાજરીમાં વૃદ્ધ હોવા છતાં ખૂબ કામ કરવું પડે છે અને તેમના ધર્મપત્નીને એક પેટમાં ઓપરેશન કરાવવાનું હોય તેમ છતાં એની પીડા આજે સહન મિત્રો કરી રહ્યા છે. એમના પત્નીનો એવો સંદેશો છે કે જ્યાં સુધી તમામ ખેડૂતો ન છૂટે અને મારા પતિદેવ એટલે કે રમેશભાઈ જ્યાં સુધી ઘરે ન આવે ત્યાં સુધી મારે પણ આ પીડા સહન કરવી પડે તો ભલે સહન કરવી પડે, પણ મારે પણ ત્યાં સુધી ઓપરેશન કરાવવું નથી. અને એના માતા પિતા આજે વૃદ્ધ હોવા છતાં એમનું કામ કરી રહ્યા છે અને એમના પત્નીને એના માતા પિતાએ એવો એક સંદેશો અને વાત ખેડૂતોને ફેલા આપી છે, મેસેજ આપ્યો છે કે જ્યાં સુધી તમામ ખેડૂતો જેલમાંથી મુક્તિ ન મળે ત્યાં સુધી અમે રમેશ મેરના પણ જામીન મૂકવા માંગતા નથી. અને સામે રમેશ મેરનો પણ એવો સંદેશો આવે છે કે જ્યાં સુધી તમામ ખેડૂતોના જામીન ન થાય ત્યાં સુધી મારે પણ જામીન મૂકવા નથી. ત્યારે તમામ ખેડૂત ભાઈઓને હું કહું છું કે જે ખેડૂતોનો અવાજ બનતા હોય, ખેડૂતો માટે લડતા હોય એવા રમેશ મેર માટે આપણે પણ એક આપણા ઈષ્ટદેવ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે જેટલું પણ જલ્દી બને એટલા તાત્કાલિક ધોરણે રમેશભાઈ મેરને જામીન મળે અને જેલ મુક્ત મળે અને એમના જે પરિવારની જે સંવેદનાને દુઃખ વેઠી રહ્યા છે એ દુઃખમાંથી મુક્તિ મળે અને આપણા ખેડૂત નેતા, આપણા સમાજના આગેવાન તાત્કાલિક જેલ મુક્ત થાય એવું આપણે સૌએ આપણા ઈષ્ટદેવ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરવી રહી. જય જવાન, જય કિસાન.